આ પકડી પડે. જેવો પકડા, જેવો પકડે, જેવો પકડો. એ દીતુ, એ દીકલું, એ. જો આ પટ્ટા બની ગયા. હા, અને આપણે ફરાકનું કામ કેટલો પોક્યો મારજો. અહીં આગળ જો આ ડબલ સિલાઈ મારીને બનાવવાનું આપણે આમાં રેકોર્ડ. બસ આ બાજુ જો આ હવે ફિટિંગનું કામકાજ ચાલુ હોય, ફ્રોકનું ફિટિંગ ચાલુ, પછી બતાવીએ તમને. તો હા, વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું છે, ગોળ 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 ગોળ. ચલો બધા બાજુ. મિત્રો, હવે અહીંયા જે આપણે પેટર્ન બનાવી હતી આગળની સાઈડ ડિઝાઇન, એ બટન ટોકાય છે એટલે આપણું ફરક રેડી થઈ જશે ને ત્યાં. અને બહાર આવી રહ્યો છે બારિશ, ઠંડી જો વધારે, સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે. તો જો 6 વાગે વરસાદ ચાલુ થઈ ગયો ના, 6:45 વાગ્યા, 7:30 વાગ્યા વરસાદ નહીં ના. હે देखो देखो कैसी बारिश हो रही है, अच्छी अच्छी। અને pinal બેન અહીંયા સાયકલ મૂકીને મંદિરમાં જતા દર્શન કરવા, તે આયા જ નહીં. એમાં આવશે પલળતા પલળતા. નવ્યાને આવી ગયા, નવ્યા આવ્યો પલળતી પલળતી. હવે એ પીનું ચાલો તો આપણો બહાર તો વરસાદ ચાલુ રહેશે થોડી વાર. હજુ મોટા વાદળા ભરેલા આયા. હા, બટન ટંકાઈ જાય છે એટલે બાકી. હા,
એક જ બાકી.
ફ્રોક આપણું સીવાઈ ગયું છે સરસ મજાનું. દિયાબેને સીવી નાખ્યું હો. જો બટન પણ મસ્ત લગાવી દીધા અહીંયા સરસ પાઇપિન પાઇપિન બનાવીને. હવે આને પહેરાવાનું સપના નિયતિના, તો ચાલો હેર પહેરાવી દો પહેલાં આપણે, પછી જોઈ લઈએ. જો આ નિયતિને પહેરાવો હું તો નિયતિબેનનો સરસ મજાનું ફ્રોક થઈ રહ્યું છે. જો સરસ મજાનું આવી રહ્યું છે અને હવે બાંધશે પટ્ટા. તો નિયતિબેન ફાઇન દેખાય હજુ. અહો, જો આપણા નિયતિબેનનું ફ્રોક થઈ ગયું છે. જો મસ્ત મજાનું ફ્રોક સિવાય. જો ગોળ ફરતો નિયતિ, ગોળ ફરો.
અહો વાહ વાહ, મસ્ત મસ્ત, વાહ વાહ. લાઈક કરજો કે મહેનત કરી કે. તો દિયાબેનનો જો હવે ત્રીજો કોર્સ થઈ ગયો, ત્રીજી વસ્તુ એટલે ચડી, પછી ટી શર્ટ શીખ્યા ને હવે ફ્રોક શીખ્યા છે. હવે કાલ શું આવે છે એ વિડીયોની અંદર તમને નવું વસ્તુ જોવા મળશે તમને કે શું બનાવવાના છે. તો તમારા વિડીયો અમારા પૂરા જોવા પડશે તો તમને નવી નવી આઈડિયા મળશે અને નવી નવી વસ્તુ જોવા મળશે. નહીં નહીં હતી? હા.
Like, share, subscribe.
Like, share, subscribe. અને આપણો નક્ષ કુમાર જુઓ, રાહ જોઈ રહ્યા છે આપણી. જુઓ તો અમારા નક્ષભાઈ જુઓ, એ કે મને પણ વિડીયોમાં લો કે મને ચેમ લેતા નહીં, નિયતિને એકલીને જ લો, એટલે પછી એમાં લેવા પડે. જો અમારા નક્ષ કુમારનો, જો નક્ષ જો તો એ ડાચે બરાબર ફ્રોક સીવીને મારા ઓલે કશું સીવતા નહીં એમ કે બાપરો.
Bye bye.
તો મિત્રો, કેવું ફ્રોક લાગે તમે કમેન્ટની અંદર જરૂર લખજો. ચલો હવે થોડાક વિડીયોની અંદર બન્યા રહો. ઘોડા પર બેસી જઈએ. આ નકશુરો ઘોડા ઉપર બેસી જજો. હા, તું જમ આવી બકા, પલળી નહીં તું વરસાદમાં જઈતી? હા, અને દર્શન કરવા જઈતી કોક આરતીમાં તો પ્રસાદ લાવી, પ્રસાદી ખાઈને આવી સોના મોના દિયા પીનુડી હોય એટલી.
ચોકલેટ.
ફ્રોકને થોડીક સિલાઈ બાકી એ મારી દેશે. અને પછી લાઇટ બાઇટ બંધ કરીને બધું કમ્પ્લીટ કરીને ઘર તરફ પ્રયાણ કરશે. જો પિનલના પપ્પા આવી ગયા છે ઘેર, વાગી ગયા છે 8. નહીં, ફ્રોક ગમી તને? નથી ફ્રોક ગમી? હા, ભૂખ લાગી હે? ચલો તને ખાવા બેસી આપણે બધા. હેડો.
ભૈયાના ભૂખ લાગી.
ભયા નહીં ભૂખ લાગી હે? ઓ ચલો તને હેડો ખાઈ લઈએ આપણે. તારા પપ્પા મોડા આયા એટલે.
મમ્મા બતા.
ઓ બાપલે, મને બીક લાગી છે તારી બંદૂક. એ હા, ચલો મિત્રો, આપણે જો રસ
અમે પૂરી બનાવી.
જો મિત્રો, આપણો રસ અને આ છે ફાડા લાપસી. શું કહેવાય ને, ફાડા લાપસી, હા એ જ છે. જો પછી આ છે ભાત ને પૂરી. ચલો બધું જમવા માટે ફટાફટ. નાક્ષ હેડ ના લાઈક કરજો. તો ચાલો બધા જમી લઈએ, જમી અને પછી મળીએ. આવું છે કોઈક અત્યારે સાંજનું ભોજન આપણું, તો જમી લઈએ પહેલાં. પેલો સકરામાં અવાજ આવતો તો એ બંધ થઈ ગયો. આવો હજુ.
ચમ એવું થાય સકરામતા?
ઠીક છે.
ચાલુ છે ના નિયતિ બેન કોથરી પહેરીને તૈયાર થઈ ગયા છે કે હું નીની કરવા જાઉં. એટલે જો પણ આપણે નાવા મોકલવાના નહીં રાતમાં. વરસાદ ચાલુ છે હજુ બહાર થોડું થોડું છક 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 જોઈ શકો તમે, જો ટેપા પડે ઉપર. તો મિત્રો આપણે વાળીએ છીએ કચરો. કચરો વારવાનો છે ને વરસાદ બારિશ ફૂલ હો રહી है बाहर और कचरा भर के हम हमें खाटला पाथरेंगे। खाटला पाथर के जा रही हूँ बारिश में वासण धोने के लिए। देखो देखो बाहर जा रही हूँ। pinal का पप्पा ना के आ गया है, आ गए हैं। <laughs> और हम હું જવું વાહણ ધોવા બહાર. જુઓ વરસાદ ચાલુ, મજા આવે ધોવાની. આપણી પર્સનલ ડાયરી છે. આમાં આખા વર્ષનું અમે બધું લખીએ છીએ અને પછી દિવાળી પછી અમે આ નોટ અમે બદલીએ છીએ. પણ અલી ફેર થોડી લેટ થઈ જઈશ લાવવામાં. આ કયો મહિનો ચાલો?
હા, જય.
આ જેઠ મહિનો આવી ગયો છે. કારતકમાં અમે બદલી નાખીશું. અને જો હજુ તો નવી જ છે નખોર. આમાં શું લખીશું અમે?
પેલા નામ લખી દે.
જો આપણે સૌ પ્રથમ લખી દીધું છે ભગવાનનું નામ અને અહીંયા લખશું આપણે શ્રી અલા લોચા વાગીએ ગણેશાય નમઃ, બરાબર. અને અહીંયા અમારા માતાજીનું નામ લખીશું જય માં,
હડકઈમાં, હડકમાં, ચામુંડામાં કીધી હતી ને.
જય અમારા માતાજીનું નામ આવી ગયું છે અહીંયા આગળ.
ફઈબા.
અને આપણે શરૂઆત આપણે કરીશું અહીંયાથી. હવે આ કયો મહિનો ચાલે? તો અહીંયા લખશું 6 મંથ્સ, બરાબર. અહીંયા લખશું આપણો છઠ્ઠો મહિનો ચાલુ છે. આજ થઈ બીજી તારીખ, બીજી તારીખ અને સોમવાર. તો અહીંયાથી અમારું રેગ્યુલર રૂટીન હવે ચાલુ થશે. ઘણા દિવસોથી કર્યું નહોતું. હવે આમાં આપણે નવેસરથી નવી દુનિયા વસાવીશું, બરાબર. અને અહીંયા આગળ આપણો અહીંયા અહીંયા પૈસા અહીંયા લખીશું આપણે. શું લખવાનું? જાવક, યહાં પે આવક, યહાં પે જાવક લખેંગે, બરાબર. હવે આજથી સ્ટાર્ટિંગ થઈ જશે. તો અમે જો આવી રીતના ડાયરી મારા ઘણા બધા ચોપડા પેન પડ્યા હે ભરેલા છે, પણ હમણાંથી લગભગ 12 મહિનેથી હું નથી લખતી. હવે ચાલુ કર્યું. સ્ટાર્ટિંગમાં મને હપ્તામાં અને બધામાં પૈસાની ખ્યાલ નહીં આવતો એમ કહો, એટલે અમે આવી રીતના લખી રાખીએ. પૈસા જે વાપર્યા હોય એ પણ લખીએ છીએ અને આવ્યા હોય એ પણ અહીંયા લખી દઈએ છીએ. જો મિત્રો, તો અહીંયા આગળ આપણે
આજે આટલો ચોપડો હો.
હા, નોટ પણ સજુ આવે એકદમ જાડી છે, જોઈ શકો તમે. તો હું આમ તો ચોપડો જ બનાવું, પણ હલી ફેર લાવ્યા છીએ અમે નોટ. તો જો સરસ મજાનું આપણું માતાજીનું બધું નામ લખીને આપણે શરૂઆત કરીએ તો ભગવાન માતાજી આપણને સાથે રહે ને આપણા કામમાં પણ સાથે રહે. શું કહેવું Pinu?
મસ્ત
શું મસ્ત?
ચોપડો.
હવે pinal school ચાણ ચાલુ થવાની?
આવતા 9 તારીખ, આવા 9 તારીખે.
હા, હવે 9 તારીખે pinal બેનને school ચાલુ થઈ જશે ને પછી એમની જ નોટ લઈ લીધી મેં, એને નોટના ચોપડા લાવી દીધા હવે. અને ન જે ચોપડીઓ એ તો સ્કૂલમાંથી મળશે ને, અને નોટો લાવી દીધી હવે અમે.
હો. બસ.
પછી નવેસરથી નવી દુનિયા નહીં પીનો. હા, બીજા ધોરણમાંથી pinal બેન આવ્યા છે ત્રીજા ધોરણમાં.
ત્રીજા ધોરણ.
તો pinal બેન કંઈક લઈને આવ્યા છે, જુઓ તમે. શું લાયા pinal બેન?
આઈ
શું લાયા બતાવવાનું?
અમારી શું કહેવાય, પરીક્ષા પેપર.
હા, પ્રગતિ પત્રક એટલે કે પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે પિનલબેનનું.
મારો રોલ નંબર ત્રીજો હતો ને હું ત્રીજામાં જાય.
જો
જો આ દિવાળીનું હો.
તો જો આ છે દિવાળીનું રિઝલ્ટ છે અને એ વખત પણ એ ગ્રેડ હતો અને આ વખત પણ રિઝલ્ટ એકદમ ફાઇન આવ્યું છે, જોઈ શકો તમે.
કેટલા આયા?
અને આ જોઈ શકો તમે, એ ગ્રેડ આવ્યો છે પિનલબેનને અને ટકા 72 આવ્યા છે. અને આ વખતે પિનલબેનને જોર આવતું હતું વાંચવામાં, તો આમાં થોડીક એ દિવસે ના જો ઓછા માર્ક આવ્યા. મેં એના રોતા રોતા શીખવાડ્યું હતું નહીં તો રોતી હતી ને આર્યા પેપરમાં કે મારે નહીં શીખવું, કંટાળો આવે. તો જો 121 આવ્યા, આમાં કટી ગયા, નકર આના જેટલા જ હોત બધા માર્કીના.
પણ જોઈ જોઈ જોઈને જ લખ્યું તું, થોડું તો ભૂલ પડી હશે.
ચલો, પાસ થયા એ મહત્વનું હો અત્યારે તો.
બીજામાં પહેલાં પહેલો રોલ ધોરણ હોય ને તે મારું જ થયું.
પહેલાં પહેલો નંબર મારો.
તો મિત્રો, જો આ રિઝલ્ટનું એમનું પરિણામ છે, તો કોંગ્રેચ્યુલેશન મારા તરફથી પિનલબેનના. ના પીન, શીરો બનાવવાનો બનાવીને ખાઈ લીધું કાલે ને કાલે બનાવ્યો હતો ને.
કાલે
તો જો એમના કલર બલર બધું લાવી દીધું અમે પેન્ટિંગ માટે. પછી પિનલબેન ચાણા ચોપડાની રાહ જોવા કે ચાણા school ખુલે અને મજા આવે નહીં.
આજ તો મારા સ્કૂલનું સપનું આવ્યું હતું.
કેવું આવ્યું તું?
સ્કૂલે જઈ પછી મીઠાઈ ખવડાવી.
ચાલો હેડો, હવે મળીશું નવા વીડિયો સાથે. વીડિયો ગમે તો લાઈક, શેર,
સબસ્ક્રાઈબ. Bye bye.
ત્યાં સુધી આવજો, બાય બાય. મારે કહેવાનું રહી ગયું તું, બાય બાય. આને કીધું હું રહી જતી. બાય બાય, Jay mataji, Jay Shri Krishna. તો વીડિયો આપણો અહીંયા પૂર્ણ કરીએ છીએ અને કાલે આપણા નવેસરથી નવો વીડિયો સ્ટાર્ટ કરીશું. ત્યાં સુધી આવજો.